તો અત્યારે જો આપણે આંબાના સાંયે આવી ગયા છે અને કેરીનો વિડીયો તમને બતાવવાનો છે. તો ઓણ તો કેરીઓમાં કહેવાય ને કે આજે કરા પીડા હતા ને આપણે વરસાદના, એના હિસાબે કરા પીડા હતા એટલે કેરીનો ફાલ ખેર નાખ્યો. તો કેરી ઓણ ઓછી આંબામાં છે. એટલે આંબામાં બધા આંબામાં કેરીઓ, પણ આ ઓણ ઓછી ચૈત્રી હાઈ તો મેં ને અમારે કેરીનું શાક બનાવવાનું હતું, પણ આ છીણાનું શાક બનાવ્યું, કેરી ઓછી છે ને એટલે. જો આ કેરીઓ આવી થઈ છે નનકી નનકી. જો આ કાચી કેરીનો સંભારો મસ્તીનો બને, આનું અથાણું પણ મસ્તીનું બને અને મજા આવે. તમે તો <clears throat> બધા જોતા હશો વિડીયો રેકડીમાં ને એમાં બધા કેરીઓ. આજ તો આપણે તમને આંબામાં કેરીઓ બતાવી દઈએ. જો તો કોમેન્ટ કરજો કે અમારા ગામડામાં તો આવી રીતના બધું વાતાવરણ હોય એટલે મજા આવે બધાને અને જોવાની પણ મજા આવે. અને અમારે તો જો કેરીઓ મળી જાય, જો કાચી કેરી. પૂરા દાદા આવ્યા હતા ને દીવા તો પર નાખ્યા અને અમારા પપ્પા જો પેપી પાડવા આવ્યા હતા. આમાં હે ને આમાં હી છે પીપેરમાં, આ પીપેર કુણી છે એમને. આ તો હવે મોટી ગઈઢી થઈ જાય એવી રીતના. આ આજે જો આજે કુણી છે. કેટલા પાડ્યો છે કેરના આયા? અડધી કલાક કલાક તો થઈ જાય.
15-20 મિનિટ થઈ. રામ રામ, જય માતાજી. જો આ પેપીનું શાક બનાવવું, મજા આવે શાક નાખીને. આ અમારા હુરપુરા અહીંયા.
હા, દાદા અહીંયા પીપેર છે ને તો મારા પપ્પા આયા હતા પેપી
પીપર અમે નાના તેદુની હે 100 વર્ષ થઈ ગઈ છે પીપરના.
એમ એમ જો આ ઓલી
એક આ બોયડી હતી મોટી, પણ એ નીકળી ગયેલી છે, કાઢી નાખી.
એમ આ બીજા ઝાડવા પછી વાયા પણ નહીં.
એક આ મોટા મોટી એક પીપર રહી અને બીજી એક બોયડી હતી તો નીકળી ગઈ. આ વળવાય કેવડી છે પીપરની,
હિંચકા ખાય એવો થઈ જાય ને, બટકી જાય.
એ તો વડની વડો હિંચકા ખાય, આ તો પીપરની તો તૂટી જાય પીપર
એમ. હાલો તો આપણે જતા પાનબાઈએ કીધું, મારા પપ્પાને દેખી ગયા, કીધું મોટરસાઇકલ લઈને જો આવ્યા હતા, આપણે દીવા ધૂપ કરવા આવ્યા હતા. અને હવે જય શ્રી સતી પાનબાઈના મંદિરે. અને આજ પેપીનું અત્યારે શાક બનાવવાનું
અત્યારે લગભગ બનાવવું હોય હવે.
રામ રામ, જય માતાજી. જો ટેપલીનું શાક વઘારવું છે, બાફી નથી, ડાયરેક્ટ પણ વઘારવાની છે. ટેપલીનું શાક ડાયરેક્ટ વઘારવું છે. તમારે જોઈએ તો લઈ ગયા. આશુબેન, ટેપલીનું શાક બનાવવા. મીઠું નાખી દે. હળદર નાખી. તો આમાં સાઈઝમાં મરચું નાખવાનું. પેલા ખૂબ તેલમાં શેકી આવવાનું ટેપલી. મસાલો તો ગરમ મસાલો, ખાંડેલી જીરું ખાંડેલું, ધાણા ખાંડેલા, ગરમ મસાલો, મરચું ઉમેરેલું છાશમાં. પેલા ખૂબ તેલમાં શેકી આવવાનું શેકી.
ડુંગળી થોડીક વાર નાખી, કડક થઈ જાય પછી. હવે જો મરચું નાખી દઉં. થોડીક હજી નાખી દઉં, પછી ઢાંકી દઉં. ગરમી થાય. ચણા લોટ થોડોક નાખી દઉં. મસ્ત થઈ ગયું કલર. ચણા લોટ.
હાલો, હવે ઢાંકી દઈએ.
જો અત્યારે આપણે મારા નાની લોટલા કાઢે છે, મારા નાના પીપળીની પેપીનું શાક બનાવે છે અને એક મારા નાની લોટલા કાઢે છે. તો આપણે આ એક ખુરશી લઈને બેઠા હાય. પેપરની પીપીનું શાક બની ગયું. જય માતાજી નાની.
રામ રામ, જય માતાજી. જો રોટલા ઘડું અને હવે શાક વઘારાય. એક રોટલો ચડ્યો ને બીજા.